સવારે રહેવાનો છે. બપોરે બાઇક રેલી 4 વાગે રહેશે. યુથ ફોર નેશન એને આપણે હેડિંગ આપ્યું છે અને યુથ ફોર નેશનમાં ઓછામાં ઓછા 5000 યુવકો બાઇક રેલી સાથે આવશે. ડીમાર્ટની સામે જે મેદાન છે ખુલ્લું, ત્યાંથી 2:30 વાગ્યાથી એની શરૂઆત થવાની છે. 3:15 વાગે અહીંયા ઉપસ્થિત રહેશે. એમાં જગતગુરુ ગર્ગાચાર્ય મહેન્દ્ર ગિરિજી જુનાગઢ મુચકુંદથી રહેશે. ચંદ્રપ્રકાશ દ્વિવેદીજી એમાં રહેવાના છે અને સત્તાધારથી વિજય બાપુ ઉપસ્થિત રહેશે. મિત્રાનંદજી તો ત્યાંથી જ બાઇક ચલાવીને અહીંયા આવવાના છે. સાંજેનો કાર્યક્રમ મેં કહ્યું એ પ્રમાણે સાંસ્કૃતિક રહેશે. એના પહેલાં એક યંગ એન્ટરપ્રેન્યોર માટેનો કાર્યક્રમ ભૈયાજીની ઉપસ્થિતિમાં અમે રાખ્યો છે. 24 તારીખે મહિષાસુર મર્દિની આ પ્રકારની 1000 બહેનો અહીંયા કાર્યક્રમ કરવાની છે અને આચાર્ય વંદન કાર્યક્રમ પહેલાં એમનો કાર્યક્રમ રહેવાનો છે. એમાં આપણા વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બહેરા, સાથે સાથે ઇસ્કોન મંદિર વૃંદાવનથી વિષ્ણુ નામદાસ પ્રભુ અને જાનકીદાસ કમિજલા એમાં ઉપસ્થિત રહેવાના છે. આપણા કુલ મળીને ભારતના પુનર્નિર્માણ માટે જે વેપારી સમુદાય છે અથવા પ્રોફેશનલ્સ છે એ કેવી રીતે યોગદાન આપી શકે એના ઉપર પ્રોફેસર ભગવતી પ્રકાશ શર્મા, જે યુનેસ્કોના ચેરમેન હતા, એ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. એ એમને માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમ બપોરે 4 વાગે છે. 25 તારીખે સવારે કન્યાવંદન કાર્યક્રમ છે. એમાં 3000 બહેનો કન્યાવંદનના કાર્યક્રમમાં રહેવાની છે. ભાનુબેન બાબરિયા, આપણા રાજ્ય કક્ષાના મંત્રી, મહિલા અને બાલ કલ્યાણ, ઉપસ્થિત રહેશે. સાથે સાથે વાગેશ બાબા, અમીબેન ઉપાધ્યાય, વાઇસ ચાન્સેલર, આંબેડકર યુનિવર્સિટી ઉપસ્થિત રહેશે. મા દીકરી સંમેલન બપોરે 4 વાગે રહેવાનું છે. જૈનના ખૂબ મોટા સાધ્વીજી મૈત્રી રત્નાજી એમાં ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપશે. રીવાબા જાડેજા, જે આપણા જામનગરના ધારાસભ્યશ્રી છે, એ ઉપસ્થિત રહેશે અને અખિલ ભારતીય વિશ્વ ઉમિયાધામના મહિલા પ્રમુખ ડૉક્ટર જાગૃતિબેન પટેલ એમાં ઉપસ્થિત રહેવાના છે. 26મી તારીખે સવારે 10:30 વાગે માતૃપિતૃવંદનનો કાર્યક્રમ છે અને સાથે સાથે સંયુક્ત પરિવારો જેટલા છે, એટલે 10 કરતાં પણ વધારે જે પરિવારો એક સ્થાન ઉપર રહે છે, એક જ રસોડે જમે છે, એવા પરિવારના સન્માનનો કાર્યક્રમ છે. એમાં જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી અને ગોવિંદભાઈ ધોળકિયા, આપણે ઓળખીએ છીએ કે ખેડૂતમાંથી સફળ ઉદ્યોગપતિ તરીકે જેણે પ્રયાણ કર્યું છે અને પોતાનું ખૂબ મોટું ફેમિલી છે, એમના અધ્યક્ષ સ્થાને રહેવાનો છે આ કાર્યક્રમ, ગોવિંદભાઈ ધોળકિયા. અને સમાપનમાં દ્વારકેશલાલજી અને સાથે સાથે સંત પ્રસાદ સ્વામીજી રહેશે. ત્રણ કાર્યક્રમના સ્લોટ છે: સવારે 11 વાગે, બપોરે 4 વાગે અને રાત્રે 8 વાગે. આ મુખ્ય કાર્યક્રમો રહેવાના છે. આપ સર્વેને એની પત્રિકા આપેલી છે, એમાં આ બધું વર્ણન છે.